એ પાટડિયા બકરા સારે ભાટી હરજી, પાટડિયા બકરા સારે રે. ઘોર જંગલમાં સારે ભાટી હરજી, પાટડિયા બકરા સારે રે.
આહા. આ બકરા સારી સારીને હું તો હાવ થાક્યો છું. તો લાવ, ઝોળીમાં બટકું રોટલો છે, તો આ વડલાના સાંયે બેહી અને જમી લઉં.
અરે ભગત, તમારી ઓળખાણ આપો.
આહા. અરે સાધુ મહાત્મા, હું નાનો હતો ત્યારે મને સૌ હરિયો કહેતા, અત્યારે હરજી ભાટી કહે છે પ્રભુ.
આહા. અરે હરજી ભાટી, બટકુક રોટલો હોય તો મને ખવડાવો.
હા. અરે સાધુ મહાત્મા, બટકું રોટલો હતો એ હમણાં આ વડલાના સાંયે બેહી અને હું ખાઈ ગયો, ટુકડો વધ્યો એ હમણાં મારા ટીલિયા કૂતરાને નાખી દીધો.
અરે હરજી ભાટી, તો મને પાણી પાઓ.
આ અઘોર વનમાં હું બકરા સારું છું, મને ટીપું પાણી પીવા મળ્યું નથી, તો હું તમને કઈ રીતે પાઉં સાધુ મહાત્મા?
અરે હરજી ભાટી, તો મને દૂધ પાઓ.
અરે સાધુ મહાત્મા, આ બધા બકડા પાકડા છે, તો હું તમને દૂધ કેવી રીતે પાઉં?
અરે હરજી ભાટી, ઓલા વડલા હેઠે બુચી બકરીના જમણા આસનમાં મને દૂધ દેખાય છે.
અરે સાધુ મહાત્મા, હું આ વર્ષોથી બકરા સારું છું, એકે બકરું દૂધણું નથી. તમે આ હરજીની કસોટી શા માટે કરો છો?
અરે હરજી ભાટી, એકવાર જોઈને તો આવો.
આ સાધુ કોઈ હઠીલા હોય એવું લાગે, તો હાલ જોવા તો જાવ.
એ પાટડિયા બકરા ધોવે ભાટી હરજી, પાટડિયા બકરા ધોવે રે. શેડ ગમ શેડ ગમ ધોવે ભાટી હરજી, પાટડિયા બકરા ધોવે રે.
આહા, આ એકે બકરું દૂધનું નતું, તો આ દૂધ આવ્યું ક્યાંથી? તો લાવ પેલા સાધુ મહાત્માને પાવ. લ્યો સાધુ મહાત્મા, દૂધ પીવો.
અરે હરજીભાઠિ, હવે તમે પીવો.
અરે સાધુ મહાત્મા, એક ઘૂંટડો ન પીવો તો મારી બુશી બકરીના સોગંદ છે.
અરે હરજીભાઠિ, હવે તમે પીવો.
અરે સાધુ મહાત્મા, એક ઘૂંટડો ન પીવો તો હરજી ભાટીના સોગંદ છે.
અરે હરજીભાઠિ, હવે તમે પીવો. તમે ના પીવો તો આ સાધુ મહાત્મા ના.
હા સાધુ મહાત્મા. હા, આહા, આ સાધુ કોઈ ચમત્કારી હોય એવું મને લાગે. તો આ સાધુ નો સંગ હવે નો છોડાય ભાઈ, આ સાધુડાનો સંગ નો છોડાય. એ જી સાધુ તેરો હું સંગડો નહીં છોડું, મેરે લાલ લાલ મેરે દિલમાં સંતો લાગી વેરાગી રામા, જોયું મેં તો જાગી રે.
સાધુ તેરો સંગડો ના છોડો મેરે લાલ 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 લાગી રે વેરાગી રામા, જોયું મેં જાગે હો.
એ હંસલા બી રંગ્યા મેં તો કપડા બી રંગ્યા રે.
કપડા મે રંગ્યા સાધુ ઓચલા મે રંગ્યા હો.
એ જબલ કલ્પનો અમનડો ના લાલ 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 મેરે દિલમાં તો લાગી વેરાગી રામા, જોયું મેં તો લાગી ઓ.
સાધુ તેરો સંગડો ના છોડો મેરે લાલ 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 લાલ, લાગી મારા દિલમાં સાધુ લાગી રે વેરાગી રામા, એ જોયું મેં જાગે હો.
એ મસ્તી મેરે ના સંતો
માગીને કાના રે.
એ મસ્તી મેં રહેના મેરે લાલ, માગીને કાના હો.
એ ટુકડામાં ટુકડો કરી દેના મેરે ભાઈ, લાલ મેરે દિલ મારે સંતો લાગી વેરાગી રામા, જોયું મેં તો જાગી રે. જય હો.
સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ, લાગી મારા દિલમાં સાધુ, લાગી વે રાગે રમા, એ જોયું મેં જગ જગ જાગે રે.
એ મસંદરનો ચેલો મણજી દેવાયત બોલા રે.
વચનનો ચેલો જતે ગોરખ બોલ્યા.
એ બોલ્યા છે કાંઈ અમરત વાણી મેરે લાલ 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 મેરે દિલ મારે સંતો લાગી વેરાગી રામા, જોયું મેં તો જાગી રે.
સાધુ તેરો સંગડો નહીં છોડું મેરે લાલ, લાગી મારા દિલમાં સાધુ, લાગી રે રાગે રમા, જોયું
મેં તો જાગી હો, મેં તો જાગી રે.
જોયું.
અરે સાધુ મહાત્મા, તમે કોઈ દેવ પુરુષ હોય એવું મને લાગે છે, તો તમારો હોય એવું સ્વરૂપ હવે મને બતાવો.
અરે ભગત, તમારે મારું અસલી સ્વરૂપ જોયું તો અવળા ફરી જાય.
કાંઈ વાંધો નહીં.